ઘર આપણા જીવનનો અતિ મહત્વનો હિસ્સો છે. માણસ આખી જિંદગી મહેનત કરીને પોતાનું ઘર બનાવે છે, પરંતુ એ ઘર માત્ર ઈંટ સિમેન્ટનું નહીં પરંતુ આપણા સુખ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્યનું કેન્દ્ર બને એ માટે વાસ્તુશાસ્ત્રનું મહત્વ સમજવું જરૂરી છે. વાસ્તુશાસ્ત્ર એ પ્રાચીન ભારતીય વિજ્ઞાન છે, જે દિશા, સ્થાન અને ઉર્જાના સંતુલન પર આધારિત છે. માનવામાં આવે છે કે ઘર જો વાસ્તુ પ્રમાણે બનાવવામાં આવે તો જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. ચાલો હવે ઘરના દરેક વિભાગ માટે વાસ્તુશાસ્ત્રના નિયમો સમજીએ. પ્રથમ, પ્રવેશદ્વાર. ઘરનું મુખ્ય દરવાજું પૂર્વ કે ઉત્તર દિશામાં રાખવું સૌથી શુભ ગણાય છે. આ દિશા સૂર્યની સકારાત્મક કિરણો અને પ્રાકૃતિક ઊર્જા લાવે છે. દરવાજો હંમેશા સ્વચ્છ અને પ્રકાશિત હોવો જોઈએ, કારણ કે મુખ્ય પ્રવેશદ્વાર ઘરનો ચહેરો માનવામાં આવે છે. બીજું, પૂજાઘર. પૂજાઘર હંમેશા ઉત્તર પૂર્વ દિશામાં બનાવવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. અહીં શાંતિ અને ભક્તિભાવ ટકી રહે છે. પૂજાઘરમાં અંધકાર ન હોવો જોઈએ અને દરરોજ દીવો પ્રગટાવવો જોઈએ. ત્રીજું, રસોડું. રસોડું દક્ષિણ પૂર્વ ખૂણામાં હોય તો આરોગ્ય અને સમૃદ્ધિ મળે છે. ગેસ સ્ટોવ દક્ષિણ પૂર્વ ખૂણામાં અને પાણીની વ્યવસ્થા ઉત્તર પૂર્વ ખૂણામાં રાખવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. રસોડું હંમેશા સ્વચ્છ અને હાર હોવું જોઈએ. ચોથું, શયનખંડ. દંપતી માટેનો શયનખંડ દક્ષિણ પશ્ચિમ ખૂણામાં સૌથી શ્રેષ્ઠ ગણાય છે. આ સ્થાન સ્થિરતા અને મજબૂત સંબંધ આપે છે. સૂતા સમયે માથું દક્ષિણ તરફ રાખવું આરોગ્ય માટે સારું છે. બાળકોનો અભ્યાસખંડ ઉત્તર પૂર્વ અથવા પૂર્વ દિશામાં હોય તો તેમને ધ્યાન કેન્દ્રિત કરવામાં સહાય મળે છે. પાંચમું, પાણીના સ્ત્રોત. ઘરના પાણીના સ્ત્રોત જેમ કે કૂવો, બોરિંગ, ટાંકી કે ફાઉન્ટેન ઉત્તર પૂર્વ દિશામાં રાખવા શુભ ગણાય છે. આ સ્થાન સંપત્તિ અને શાંતિ બંને આપે છે. છઠ્ઠું, ઘરનું કેન્દ્ર. ઘરનું મધ્ય ભાગ હંમેશા ખાલી રાખવું જોઈએ. અહીં વધારે બાંધકામ કે ભાર મૂકવો ટાળવો જોઈએ. આ સ્થાનને બ્રહ્મસ્થાન કહેવામાં આવે છે અને એમાંથી સમગ્ર ઊર્જા વહે છે. સાતમું, રંગ અને સજાવટ. વાસ્તુ મુજબ ઘરમાં હળવા રંગોનો ઉપયોગ કરવો ઉત્તમ છે.
સફેદ, હળવો પીળો, લીલો કે વાદળી રંગ સકારાત્મક ઊર્જા વધારવામાં મદદ કરે છે. ઘરમાં હંમેશા સ્વચ્છતા જાળવવી જોઈએ, કારણ કે સ્વચ્છતા સકારાત્મક ઊર્જા આકર્ષે છે. આઠમું, છોડ અને કુદરતી તત્વો. ઘરમાં તુલસીનો છોડ ઉત્તર પૂર્વ દિશામાં રાખવો શુભ છે. આથી આરોગ્ય અને આધ્યાત્મિક શાંતિ મળે છે. પૈસા ખેંચનાર છોડ તરીકે મની પ્લાન્ટ પણ પૂર્વ કે ઉત્તર દિશામાં રાખવો શ્રેષ્ઠ છે. નિષ્કર્ષ: વાસ્તુશાસ્ત્રનો હેતુ માત્ર ઘરની રચના નહીં, પરંતુ જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવાનો છે. ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે, પરિવારના સભ્યોનું આરોગ્ય સારું રહે અને આર્થિક સ્થિતિ મજબૂત બને, એ જ વાસ્તુશાસ્ત્રનું મૂળ તત્વ છે. એથી આપણે હંમેશા યાદ રાખવું જોઈએ કે વાસ્તુનું પાલન કરેલું ઘર માત્ર મકાન નથી, પરંતુ સચ્ચું સુખનું નિવાસ છે.